રાજકોટ સાડી ઉદ્યોગ પ્રદૂષણ માટે કુખ્યાત. ઝાંઝમેરમાં સાડી ઉદ્યોગનું પ્રદૂષણ જુઓ. પ્રોસેસ હાઉસને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો.
કહેવા માગું છું કે આ જે પ્રદૂષણવાળું પાણી જે હોકળાની જે આ વરસાદ પડે છે ત્યારે આ પાણી હોકળા મારફતે છોડી અને ગામની અંદર આવે છે અને ગામમાં જે આપણે નળમાં જે પાણી આપીએ છીએ એની અંદર પ્રવેશ કરે છે, જેથી ગામની અંદર ઘર ઘર સુધી આ પ્રદૂષણ પાણી પહોંચે છે. જેથી તંત્ર પાસે એક મારી હાથ જોડીને વિનંતી કરું છે કે તાત્કાલિક આ પ્રોસેસને બંધ કરવામાં આવે.
મારો પ્રશ્ન એ છે કે અમારી સીમમાં મારા ખેતરની બાજુમાં એક પ્રોસેસ યુનિટ આવેલું છે, જે તેનું ગંદુ પાણી સેલામાં છોડે, એથી અમારા કૂવા બોરમાં એનો કરંટ આવતા એ પાણી પીવા લાયક નથી અને ખેતી કરવા લાયક પણ નથી. અમારો પાક વારંવાર વાવવા છતાં નિષ્ફળ જાય છે. અને બીજું, અમારે કોઈ ત્યાં મજૂરો આવતા નથી, એટલું પાણી દુર્ગંધ મારે છે. એને હિસાબે અમારો પ્રશ્ન એ જ છે કે વહેલામાં વહેલી તકે આ યુનિટ બંધ કરવામાં આવે.
જે જનરલી જે આવે એ હેલ્થ વિભાગમાં આવે. ડૉક્ટરનું કે આ તે હોય એ લોકો આપીએ કે આનાથી કેન્સર થયેલું છે કે નહીં, એટલે એ હેલ્થ વિભાગનો પ્રશ્ન. આ પાણી પ્રદૂષણ તો છે જ ને, બહાર પાણી જાય છે ને આપણે કોઈ એને ઓલી કરવાની, બહાર પાણી કાઢવાની એને જે મંજૂરી જ નથી, તો એને પાણી બહાર કાઢતું તો બહાર એનો આપણે સેમ્પલ લીધેલો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.